નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલની અંદર સોના ચાંદીના બજાર ભાવ તમે જોઈ રહ્યા છો. અઠ્ઠાવીસ પાંચ બે હજાર ચોવીસના સોના ચાંદીના ભાવ કેવા રહ્યા, આ વિડીયોમાં આપણે જોશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ તમને દરરોજ મળતા રહે. તો ચાંદીના ભાવ સૌથી પહેલાં જોઈએ તો એક ગ્રામ ચાંદી ત્રાણું રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ચુમ્માલીસ રૂપિયા એંસી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો એકત્રીસ, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ત્રણસો દસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ત્રાણું હજાર સો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના એક કિલો ચાંદીના ભાવની અંદર એક હજાર સાતસો રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવ વિશે, તો એક ગ્રામનો ભાવ છ હજાર છસો ને સાસઠ રૂપિયા, બાવીસ કેરેટનો ભાવ, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર ત્રણસો અઠ્ઠાવીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ છાસઠ હજાર છસો ને સાઠ રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ છાસઠ હજાર છસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ચાર હજાર રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો બોતેર રૂપિયા, આઠ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર એકસો છોતેર રૂપિયા, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર સાતસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સિત્તાવીસ હજાર બસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ચાર હજાર ચારસો રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર ચારસો ચોપન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ તેતાલીસ હજાર છસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચોપન હજાર પાંચસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ પિસ્તાલીસ હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર ચારસો રૂપિયાનો મોટો વધારો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.